તમે હાલો તો મિત્રો, કેમ છો? અમે આવી જશે માછલા પકડવા. અમારા મિત્રો પકડે છે ને અમે જાવી છીએ. હાલો તો અમે ના જાવી છીએ. જો આ છે અમારો મિત્રો અપુભાઈ, આ છે આશુભાઈ.
આ અમારા માછલા પકડેલા.
આ માછલા પકડેલા, જો કવડું મોટું છે. જોઈ લે, આ બધા માછલા પકડેલા છે.
આ તળાવ છે.
આ તળાવ અમારું સને એક નંબર બાકી. અને તળાવ કહેવાય અમારી ભાષામાં. અમારી ભાષામાં શું કહેવાય? આ છે અમારા વિજયભાઈ, આ માછલા પકડેલા છે.
તો ફાઇનલી ગાઈઝ, અમે માછલા પકડવા આવ્યા છીએ. તો હાલો ત્યાં જઈએ આપણે. કેટલાક માછલા પકડવાના છે. જો આપણા મિત્રો પણ હાલી નીકળ્યા છે માછલા પકડવા.
મોટી મોટી લઈને.
તો મિત્રો, અમે માછલા પકડવી છીએ. જો તમે આ ખાડામાં જો કેટલા માછલું આવી ગયું છે એમ કે છે આ લોકો. એક કે માછલું નહીં આવ્યું.
એક કે નથી આવ્યું. હવે થોડુંક આમ કેમ મંડી નથી. જો આપણી જાય.
જો આ એની ટ્રીક છે, ખાટકી લો.
તારી માના
શું કીધું તું? જો આ સાહેબ, આ છે ને નાનું રાખવાનું.
હા હાચી, હા, ઓલા કડકા એક. હા.
પાણો ના મૂકો.
આ આશુભાઈ ને સાહિલભાઈ પકડે છે માછલા. હવે જો આપણે કેટલા આવે છે.
પાણકો મૂકી દો વિજયભાઈ.
હવે વિજયભાઈ પાણકો મૂકે છે. વિજયભાઈ થોડુંક વાહે જોઈજો, ઝાડ નો વહી આવે. હાલો, આ ગાઈસ પકડે છે માછલા. એક ભાગી ગયું હાથમાંથી. આવ્યું.
હા,
આવ્યા આવ્યા આવ્યા, ઘણા આવ્યા.
હાલો ગાઈસ, આવ્યા છે ઘણા માછલા.
ઘણા આવી ગયા છે.
એ ગઠો આવી ગયો.
હાલો દો.
જાઓ પકડો તો એને, જાઓ. આજ આવી ગયો છે. એ વિજય પકડ્યા આ ઝાડ ખેંચ. ગાઈસ, આવી ગયો છે મોટો માછલો. આપણે જોઈશું.
પકડે.
તમે જોઈ શકો છો કે અહીંયા કવડો મોટો માછલો આવી ગયો છે.
જોઈ શકો છો
એ માછલું ભાગેલા.
નહીં ભાઈ,
તમે જોઈ શકો છો કે સાહિલભાઈ એને પકડ્યો, જવા ન દેતા ભાઈ.
હાલે તાર ડબલું ક્યાં છે? લાય હાલ.
નહીં જાય ભાઈ.
ડબલું તો
તમે જોઈ શકો છો કે સાહિલભાઈ કવડો મોટો માછલો પકડ્યો છે. જોઈ લેજો ગાઈસ. કઈ ગયો માછલો ભાઈ? સાહિલભાઈ દેખાડો તો.
આ છે માછલો,
આ માછલો આવ્યો છે.
આને કહેવાય ડોક, ડોળ.
આને કયા, આને તમારા ભાષામાં શું કહેવાય એ થોડુંક જણાવી દેજો.
કોમેન્ટ.